અમદાવાદના રાણીપમાં થયેલા નરેશ ઠાકોરની હત્યાના કેસનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. આ હત્યાના મૂળમાં મિત્રો વચ્ચેની જમવા બાબતેની બોલાચાલી અને જૂની પૈસાની તકરાર હતી. પોલીસે મુખ્ય આરોપી સહિત 4 ફરાર શખ્સોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. આ હત્યા કેસના ફરાર ચારે આરોપીઓને પોલીસે વિજાપુર ખાતેથી પકડી પાડ્યા હતા. મૃતક નરેશ ઠાકોરનો જન્મદિવસ હતો અને તે તેના મિત્રો સાથે જમવા જવાનું આયોજન કરી રહ્યો હતો. જન્મદિવસ નિમિત્તે મિત્રોએ સાથે જમવા જવાનો નિર્ણય કર્યો, પરંતુ આ દરમિયાન મિત્રો દિલીપ અને અભિષેક વચ્ચે જમવા બાબતે પૈસાની લેતી દેતી મુદ્દે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ધીમે ધીમે વધી અને દિલીપે પોતાના અન્ય મિત્રોને સ્થળ પર બોલાવી હુમલો કર્યો હતો. આ મિત્રોમાં પ્રેમઠાકોર પણ સામેલ હતો. પોલીસની તપાસમાં ખુલ્યું કે પ્રેમ ઠાકોરની અગાઉથી જ નરેશ સાથે પૈસાની લેતી દેતી બાબતે તકરાર ચાલતી હતી. આ બોલાચાલી જોત જોતામાં મારામારીમાં ફેરવાઈને પ્રેમ નરેશને ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. હત્યાની આ ઘટના પિંક સિટી અંધજન મંડળ આગળ બની હતી. હત્યા બાદ ફરાર થયેલા મુખ્ય આરોપી પ્રેમઠાકોર સહિત સુમિત, રિતિક અને અન્ય એક રિતિક ઠાકોરની પોલીસે ધરપકડ કરી લીધી છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ હાથ ધરી છે.
ઉપરોક્ત બનાવમાં અનુસંધાન રાણીપ પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો, જેમાં ચાર આરોપીની તાત્કાલિક ટીમ બનાવીને શોધખોળ કરતા ચારે આરોપી પોતાના ઘરેથી નાસી ગયેલ હોય, જે બાબતે ડીસીપી શ્રી ઝોન 2 સાહેબ અને સેક્ટર 1 સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવી અને ટીમો તપાસ હતી. એ દરમિયાન મોબાઈલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન સોર્સિસથી માહિતી મળેલ કે ઉપરોક્ત તમામ ચારે આરોપી સાથે મહેસાણા તાલુકાના વિજાપુર ખાતે હોય તેવી સંભાવના હોય, જેથી ટીમથી અને ટેકનિકલ સોર્સથી વેરીફાઈ કરતા હકીકત સાચી જણાઈ આવતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણીપ તેમજ અન્ય સિનિયર અધિકારીની સૂચનાથી એલસીબી ઝોન 2 સ્કોડ અને પીએસઆઈ કેડી પટેલ નામની ટીમ તાત્કાલિક જગ્યા ઉપર ગયેલ અને આરોપીઓ મળી આવતા તેઓની અટક પકડી અને રાણીપ પોલીસ સ્ટેશન ખાતે લઈ આવતા. બનાવની હકીકત જે રીતે એફઆઈઆરની અંદર જણાવી તે જ મુજબ છે. અગાઉની પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયેલો હોય, જેમાં પ્રેમે તેના ભાઈ પ્રકાશનો ઉપરાણું લીધેલું હોય, જેને લઈને ઝઘડો તકરાર ચાલતી હતી અને બનાવના દિવસે બોલાચાલી અને ગાળાગાળી બનતા જે તે વખતના ઇસ્યુના કારણે ઝઘડા દરમિયાન સ્ટેબિંગ થતા મરણ ગયેલ છે. ચારેય આરોપીને ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. વધુ આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાણીપ કરી રહ્યા છે.